જેમ કે હું કોઈકની જોડે કોઈ ફ્રેન્ડ છે જે નોન કોમેડિયન છે, હું એને કહું કે ભાઈ અમે પંચલાઇન પછી બે ટેગ માર્યા ને તો કોલબેક મસ્ત એસ્ટાબ્લિશ થઈ ગયો, પેલા નહીં સમજણ પડવાની ને, તો અમે આ વાત કરતી વખતે એને કોન્ટેક્ટ બી આપીએ. પેલો આવીને જતો રહે, આજે ફિફ્ટીમાં કોમોડિટી ડાઉન થઈને અપ થયો. બાકી ટૂંકમાં સારું થયું ખરાબ થયું, ડૂબ્યા કે ઉઘર્યા, શું બોલ ને કે બે હજાર આયા તો બધું એવું બોલ ને યાર, સીધું બુલ થયો ને આ બધું પેલું આપણે જોયું હર્ષદ મહેતા ત્યારે થોડી ખબર પડી એમાં કે આ ના કરાય, મને તો એવું ખબર પડી, તમે કઈ બીજા એંગલથી જોયું હોત ખબર નહીં એમ. હવે જુઓ એમાં જેના પૈસા બધા ઉડતા હતા, જે છેલ્લે જતો રહ્યો ને એનું મોઢું જ ખુશ હતું, હર્ષદ મહેતા છે હે ને. બાકી જે સૌથી વધારે રૂપિયા છાપતા હતા સતીશ કૌશિક આમ મોઢું લઈને બેઠા હતા આખી સિરીઝમાં, તમે જોયું હતું? એટલે એવા મોઢાવાળા હોય ને એનું મનાય કે આ બધી લોસ પ્રોફિટ બધું ખાઈને બેઠો હશે. બાકી જે આમ કહેતો હોય કે શેર બજાર શેર બજાર આનાથી દૂર રહેવાનું, આ પંદરસોમાં જાય તો બેતાલીસ હજારમાં પાછો જશે એમ. હર્ષદ મહેતાનું આવ્યું હતું ત્યારે જોયો તો ચાલીસ જણા શું આ સસ્તો અજય દેવગન લાગે છે, મેં કીધું પ્રતિક ગાંધી નહીં લાગતો આમાં તો.
લઈને આવી રહ્યો છું clean Gujarati standup comedy show તમારા શહેરમાં. ટિકિટ્સ આજે જ બુક કરાવો. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટ બુક કરવાની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.